સૌરાષ્ટ્રના જાણીતા લોક કલાકાર દેવાયત ખવડ હવે કાનૂની ચક્રવ્યૂહમાં ફસાયા છે. જામીન રદ થતાં દેવાયતને કરવો પડ્યો પોલીસ સમક્ષ સરેન્ડર. ગઈકાલે કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કરી દીધા અને તરત જ તેમણે રાત્રિના 1:30 વાગે તાલાલા પોલીસ સ્ટેશનમાં જઈને સરેન્ડર કર્યું. આ પહેલાં તેમના સાથી આરોપીઓએ રાત્રે 9 વાગે સમર્પણ કર્યું હતું. હવે દેવાયત ખવડ 7 દિવસના પોલીસ રિમાન્ડ પર છે, જ્યાં પોલીસે લૂંટ, હત્યાની કોશિશ, રાયોટિંગ અને આર્મ્સ એક્ટ જેવા ગુનાઓમાં પૂછપરછ શરૂ કરી છે. વિશેષ વાત તો એ છે કે કોર્ટમાં પોલીસના વાંધા સામે દેવાયતના વકીલે પણ કોઈ વિરોધ કર્યો નહોતો અને એથી જામીન રદનો નિર્ણય વધુ મજબૂત બની ગયો. આ ઘટનાથી આખા વિસ્તારોમાં ચર્ચાઓ તેજ બની છે અને હવે સૌની નજર કોર્ટની આગામી સુનાવણી પર છે. શું તમને લાગે છે કે દેવાયત ખવડને કડક સજા થવી જોઈએ? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર આપજો. અને બસ, અમારા વિડીયો માટે આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.